નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જાણીતા કવિ અને શાયરનું દુઃખદ નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જાણીતા ઉર્દુ કવિ અને શાયર મુનાવર રાણાનું રવિવારે મોડી રાત્રે હાર્ટ એટેકના કારણે અવસાન થયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે તેમણે 71 વર્ષની વયે લખનૌની એક હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે તેમને લાંબા સમયની કિડનીની બીમારી પણ હતી. જો કે વધુ જણાવી દઈએ કે તેઓ તેમની માતા પર લખેલી કવિતાઓને કારણે ખૂબ જ લોકપ્રિય હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો 2014માં તેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો, પરંતુ 2015માં દેશમાં અસહિષ્ણુતા વધી રહી છે તેમ કહીને અવોર્ડ પર પરત કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.